આ મારી ચામુંડા.
બજારમાં ફરીને આવ્યા, માંડ માટલું જડ્યું ટાઢું. આ ઉનાળો તાપ કેવો પડે ને, ટાઢા પાણી સિવાય ચાલે નહીં મારા બેટા. કેમ મજા આવશે હવે ટાઢું પાણી પીવાનું, જબરજસ્ત. કેમ? હા હા. એ પેલા રિક્ષાવાળાને હું પાંચસો રૂપિયા લઈને આવતો રહ્યો, પૈસા લેવા રહ્યો એ નહીં. લાઈને જવા દે હટ થોડો તો. આ તો સારું કર્યું, ટાઈમે પહોંચી ગયો તો પૈસા મળી ગયા. એ માટલું જાજો હે રેજી છોકરાને પૂછું. અરે વિકા, અરે માટલું લાવ્યો ત્યાંથી? આ મેં નવું મિલ લાવીને હમણાં લાવ્યો જ છું આજ.
ના, ઘરે માટલું જ નહીં આવ્યું.
ના ભાઈ, અરે આ માટલું ક્યાં જાય?
ના.
હે, કયો લઈ જાય? અરે માટલું એ આ માટ લાવ્યો છું હું, અને આ માટલું એટલે આ માટ જડ્યું મને, માટલું જ માટ જડ્યું છે.
એટલે વિરમ શું અડ્યું કરે હે?
એટલે હું નવું માટલું લાવ્યો હાજ અને આ મેલ્યું તું.
શાનું માટલું? પણ આય કો કરી મેલે, આય શું લે મેલે?
એટલે પણ મારા પહેલા પૈસા એને મેં પાંચસો નહીં આલી રિક્ષાવાળા લેવા ભૂલી ગયો.
તો ગોજ ગોજ માટલું કરી હશે કરી.
હું પાછો લેવા ગયો, આ મેલી તરત દોડે જ છું પાછો.
છોકરાને પૂછ્યું?
છોકરાને પૂછ્યું, માટલું નથી ઘરે પહોંચ્યું, ચિયો લઈ ગયો?
અરે આય મેલ્યું તે.
આ જ મેલ્યું તું અહીં.
એટલે આવી રીતે તારા ઠેકાણા ના હોય ને આવી રીતે માટલા મેલીને જવાય?
એટલે પણ
કરી ના મેલે કોક જ કરી મેલે પડા.
ઘરે મેલવા જતો ઓલો
આ તો આપણા ગામમાં ચોર કેટલા છે તને ખબર છે? લોટ ચોર હે તે.
આપણા ગામમાં
અરે ઉલ્યો લેરો રહ્યો તાજ લેરો જ નક્કી લઈ ગયો તારું માટલું, નક્કી લેરો લઈ ગયો.
લેરિયો લઈ ગયો
હા, પણ ટૂંકો ખબર પડે ઈરો ચોર છે, તને ખબર નહીં?
ના હોય
ઉવે મને ખબર છે, ઈરો જ લઈ ગયો છે.
એમ. એ લેરા, આમાં આમાં
હા વિરમજી, હા
હા તો આય લગતો આય તું.
શું
તે માટલું લીધું?
માટલું તો હોય લીધું મેં. એટલે પણ
પૂછ્યા વગર માટલું લે, પૂછ્યા વગર
એટલે પણ વિરમજી,
એટલે હાલ દે ને સોનટા કોકના માટલા લઈને હાલ દે માટલું આનું.
એટલે માટલું મેં તો વેચાતું લીધું પૈસા આલીને.
પૈસા
ક્યાંથી પૈસા લઈને આરો લઈને આવ્યો?
હોય
અહીં મેલ્યું હે ને લઈ ગયો હે ને.
હું આજ લઈને જ આવ્યો નવું.
એટલે તમારું માટલું છે મેં લીધું?
મેં આ વંડામાં છે
આ વંડા પર બચારો માટલું મેલીને ગયો અને તું લઈ રહી ચાલે લે.
રાખો કીધે પણ પૂછો તો ખરી, માટલું મેં તો વેચાતું હું શું કે માટલું મેં તો કાલ વેચાતું લીધું ભાઈ.
તું જ ના હેડ્યો ને.
આ તો વેચાતું લઉં તો આવો મારે આમનું શું.
એટલે ત્યાં ચોરી કરી હશે વેસાતું તું. એટલે ઈરો વિરમજી, વિરમજી ઈરો વેસાતું ના લેવો, તમને કહું.
અલ્યા એ વિરમજી પૂરા આવો.
પણ એ તો એ કે હું નવું લાવ્યો છું.
જો આ એના વંડા પર માટલું મિલે તો ઈરો ના લઈ જતા કુલ લઈ જાય.
એટલે પણ ભાઈ મારે તો ઘરે અહીં વાડે માટલું શું કરું? ઘરે માટલું મારે તો વેચાતું લીધું છે. એ વિરમજી પૂછ્યા વગર આવી તમે ના વાળાયો.
એટલે તું કે માટલું કે હોય મેં લીધું એટલે મેં તને છોડે. હવે માટલામાં મારે ગોતવો પડશે બીજે.
મારે તો આર્યું છે, લ્યો ખોણ મેલા લઈ જવું હોય તો.
હેડો માટલું માટલું હું તમારે હાથે ગોતાઈ દઉં.
માટલું કયું લઈ જાય
શું વળી એમાં માટલું તમે ગોતાઈ દઉં.
હા
તો માટલું તારે ગોતવાનું છે, તો આપણે શું કરવાનું?
એ એ વિરમજી, તમારે કેવું માટલું હતું?
આરે તો કે મેં તો નવું લીધું છે, નવું લાવ્યો છું
નવું હતું
એટલે હીરા નવું લઈને આયા એમ કે વંડા પર મિલીને ગયો, રિક્ષા ભાડું ભૂલી ગયો.
આજ. મેં આ પેલા એમાં બાર પેલો રિક્ષા હતો બાર ગામની, બરોબર? મેં પાંચસો નોટ આલી, પૈસા લેવા ભૂલી ગયો. હું હેડ્યો વળો માટલું લઈ અને પાછા એને યાદ આવ્યું, હું પાછું માટલું અહીં મેલી ભંડામાં બમકાયો.
એમ? બરો મને ઓલા ઉરવા આવજે, ઓલા ઉરવા ઉતાર.
તમે આવીને આવી ચોરીઓ કરો, એનું ઠેકાણું ન હોય તો ઘરે એકદમ હરાજમ પોકારે, રિક્ષા વાળો ના જતો રહો.
અને તમે આય
તો પણ પૈસા થાય ને માટલા કરતા પૈસા ઘણા થાય ને, ચારસો રૂપિયા લેવાના થાય તાર.
એ એ તમારે થાય, એ થાય.
હા
હેડો હું એટલે હું લેરા ચોર ગોતી આલું આજ, ગમે એમ થાય ગોતી આલું ને તમારે ચોર.
આ ગોતિયાલ ભાઈ આય ધાકું વળી જાય ટોણી.
હવે બીજો ચિયો હોય છે એવો લઈ જવા વાળો
નક્કી નક્કી ગફુરો જ લઈ ગયો.
ગફુરો, તો ગફુરા કને જવું પડે.
હા, હીરો હીરો મેં ચારે આમ જાતો ડૂલતો ડૂલતો મેં ભાળ્યો તો હું એના હાથમાં કાંક હતું જ ખરી.
હવે વિરમજી, હું શું કહું, મા મારું કામ પડતું મેલો, તમારું માટલું ગોતાવું. હેડો ઢાકો વળી નાખ્યું ના છોડાય એમ પૂછ્યા વગર. હેડો માટલું કોણ લઈ જાય ઘરે?
હાડો,
લે એટલે લેરા તમે એવી રીતે બોલો ખાવી પડે.
તે પણ ભાઈ મેં તો વેચાતું લીધું, હું તો એમ કહું જ ને માટલું લીધું છે.
તે વેસાતું લીધું હોય એટલે હજુ આર્યો જૂઠું બોલતો હોય છે.
અલ્યા વિરમજી વેખવાને તો આવ્યો લ્યો. અલ્યા હેડો માટલું માર ઘરે દેખાડો.
ના જો તારા ઘરે માટલું ને હેર્યું ને તો હું તારા દાંત પાડી નાખીશ.
પણ આ ચમ ઉલડી રહ્યો આટલું?
માટલું વિરમજી નું ખોવાણું કેમ ના ઉલડે?
પણ માટલું મારું ખો હીરો હીરો કે મેં લીધું ને હવે
પણ
એ
ચીએ કઈ ને જાઉં.
આવળો
આને નહીં ચોરી કરીને તે
કની હું શું લે લઉં, મારે શું કામ?
તો ઉલડી ઉલડીને ચમ આટલું ક્યારે તાર તું?
એટલે પણ બચારાનું ખોવાણું જ કહું ને ના કહું
તો ભાઈ હું એ ચા ના પાડું, ખોણું જ ગોતાવું ને. હેડો
એ હવે
કેટલા હરખવા.
એ ઓય
એ હવે ગફુરા ત્યાં જાય, હીરો જ લઈ ગયો.
ઓય
હેડો.
ઈ એ પાછું નક્કી ના હોય દારૂ પીને.
એટલે હા દૂધી ગોતી નાખું માટલું.
હા આ માટલું તમારું જડે ને, એને લીધું હોય ને એને મારે બે ધોલું થોડી
હા
એટલે પણ એ આખા ફૂલા થાય રોજ
પ્યાર.
એ ગફુર,
આ જાય.
શું કહો?
માટલું મારું તું લઈ ગયો હે ને,
શનું માટલું? શનું પણ લે માટલું આર્યું પણ.
એટલે પાણી પીવાનું માટલું લઈને ઉપરથી જૂઠું બોલે છે.
પાણી પીવાનું.
એટલે નવું નવું માટલું કોકનું લઈ જાય તને શરમ આવે?
શને લે આ માટલા પણ માટલું મેં ભાળ્યું જ નહીં ને.
લઈ તા ચમ તું ભક્તો ભક્તો દાવારો હે. એટલે આર્યો હે
એટલે આ માટલું મેં નથી લીધું.
માટલું આર્યો
વિરમજી, આ આર્યો રે ઓલા પી ગયો છે, વેચીને પી ગયો.
એસી નક્કી પી ગયો વિરમજી.
હવ
હવે તો માટલું જ્યું
પણ લે ભાળ્યા વગર સરીક વેખે પણ માટલું મેં
તું તું મારું માટલું લાય.
માટલું હાલ તે ચાલ
પણ ચાંદી લાવું લે, પણ માટલું મેં ભાળ્યું જ નથી ને.
માટલું
શું માટલું માટલું કરો ભોંડું તમે?
એટલે વિરમજી નું માટલું પાળીમાંથી પાળીમાંથી લઈ ગયો લેરાની.
નવું નવું.
મેં નથી લીધું પણ પૈસા શું કેમ લોહી પીવો મારું?
એટલે આને પી ગયો, ગપુ જ મારતો હોય ગપુ.
હે,
તું અત્યારે પીને જ આવે રો, માટલું વેચીને નક્કી વિરમજી પી ગયો.
એનો એનો પગ રહેતો નહીં તો એટલે એ વેચીને જ આવ્યો.
તો મારું માટલું કોણ લઈ જાય
એટલે આપણા ગામમાં સુર ઘણા છે
એમ?
એને એ વિરમજી આમ તો દારૂડિયા હાસુ બોલે હો પાછા,
તારે.
એ વાત એ વાત સાચી.
હાદા માણસ કરતા દારૂડિયા હારા.
તેને જ લીધું ને તો વિરમજી નક્કી ભમરો લઈ ગયો.
ના, મેં નહીં લીધું માટલું ભાઈ.
નક્કી ભમરો.
ભમરો હેડો
હા
ભમરો નહીં,
ભમરાને કરી હેડો.
હેડો, એ ભમરો
મારે તો
ભમરા કરી દે એ એ વાત સાચી.
ભમરો રહ્યો ને સોર છે
હેડો હેડો, મારે આપવું હેડો.
હેડો, મારે માટલું જુએ.
એ ગફુ તું એ અને વિરમજી માટલું જડતા પેલા મારે બે ધોળું છોડવાની જ છે ગમે એમ માટલું
હું આપું.
એટલે મારે દાદા,
તો અમે મુએ વેટાડી જવે તો મને રીસે.
તો મારે બે ધોળું વગર ખાવી જ પડી ખાલી.
તે ચાકડા મિલી ગયા તા વિરમજી.
એટલે મારા પેલી બાર ગામની રિક્ષા હતી ને,
એટલે આ
હા
એ પૈસા લેવા ભૂલી ગયો હતો.
ઓય
એ લેવા દોડ્યો, ખાલી આમ વંડામાં મેલીને ગયો હતો
અને એમાં તો જતું રહ્યું માટલું ગાયબ
અને મઢ ગોતીને લાવ્યો છું.
હોય.
જડતું જ નતું, એક દુકાન જડી આખી.
અને ઉનાળાનું ટાઢું પાણી પીવા જોવે.
આ જુઓ આ, એ વિરમજી,
એ એને જ લાવ્યો ટાટું પાણી પીવા.
એટલે
આ ટાઢા માટલાનું પાણી પીને તો
આ બેઠો કમર
એ આવો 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 વિરમ જાઓ.
આ બેઠો જો.
હોય. તમે માટલું મારું લાયા છો ને?
એટલે માટલું ચોરી લાવતા રહ્યા,
ના રે, માટલું નથી લાવ્યો.
અરે કે અરે કે કહેરે કે ભમરો સિવાય બીજું કોઈ લે નહીં.
અરે પણ
ચોરી જાની કરી છે.
મારું માટલું માટલું લઈને આવતો રહ્યો.
મારે તો આ એ વિરમ બરોબર આમ બે માટલા રહેજો.
હે
મારે તો મારે શું કરવું તમારું
એટલે વિરમ તો
ક્યાં
માટલું?
આયર્યું જો, આયર્યું આયર્યું.
અરે તો બે માટલા મારે તો મારે શું કરવું માટલા?
આ ત્રીજું તું આયો આયો બેઠેલો હે. આ ત્રીજું માટલું આજુ જ લાગે હો.
એ હોળિયા, મારે તો આટલા માટલા છે થઈ ને.
એ વિરમજી તમે માટલું લાયા હતી કેવું તમે નહીં ઓળખતા?
રો રો મને જોવા દો પેલું.
હાર જોઈ લો, જોઈ લો,
મારે માટલાને ખાંસો છે.
એમ
હા જોઈ લો.
હું આ
તમે કલર તો ઓળખતા હશો જેવા કલર નો.
હું આ તો નથી, આ તો આ ગાંઠ છે જો
એમ
તો આજુ તો નક્કી નક્કી.
સિમેન્ટની આ રીતે. આ એ નથી હો.
ના હોય ને વિરમ
ના ના ના, આ એને આ કલર વાળું આ માટલા નહીં મારે.
તો ભમરો નહીં લઈ ગયો.
બાપા વિરમ તમે જોયા વગર ડાયરેક્ટ છોડી દો.
આ વિરમજીએ મને બે ઢાટ કરી હતી વાળે જ વાળે.
હે
આરે નહીં મારા માટલામાં.
તો પતા લેજો જીઓ.
બોલો અમાર
એ તો એ ગોતવાનો છે, માટલું કયો લેવા વાળો?
તમે ડાયરેક્ટ કહી દો કે માટલા શોધી લીધા.
વાત સાચી તારી. હવે પણ અમે અરે બધા મને કહેતા કે
હવે આ ફોન ગોતવો પડશે.
એટલે એ
ભમરા સિવાય નહીં.
અને ચોર આવે ને ચોર હાથમાં.
આની ડોશી છે હંતાડીને જ દીધું.
એટલે હવે ડોશીમાં શક કરવા માંડ્યા.
તેમ તારે કેના બસ કરું? ડોશી તારી નથી હારી મિલ દેવી છે.
એના હાથે બે લાયો નોખા માટલા કેમ?
વાત કરે છે.
સ્પેશિયલ નવા લાવ્યો,
એટલે આ નવા લાયેલો.
તો તો વિરમજી હવે માટલું ના જડે હો, પતી ગયું હવે.
નવો માટલું માટલું જાય ને
ભૂલી જો ના જડે વળી શું
હા, માટલું જઈ લે, પોણી જબર ઠરે માટલામાં તો.
આપણે ક્યાં માટલું છે ભડા?
ઈ પડ્યું ને તારે,
એટલે આપણે માટલું ક્યાં છે?
ઈ નહીં નવું છે ઈ તો.
એટલે આ નવું ક્યાં કન છે ભડા? મિલને લાવવો તારી.
હું હાલ પીને આવ્યો, ઢાકલ પડી તું.
અરે માટલાની વાત કરે લે ઓલા પાણી પાજી થોડુંક ઢાઢું.
લે ક્યાં કન તાપનો મથીને આવ્યો?
લે આવું ઓનું
એટલે પણ મારે ક્યાં માટલા છે?
હે માટલું જ નહીં ઢાઢું એમ તો માટલું લાવવું પડે ને તારે.
માટલું જ નથી મારે. ના એટલે જાવું છે પણ લવરાતું જ નથી.
સારું એટલે કદીને પીશ.
જો ને કરી ટાઢા માટલા ના રાખતા એમ ટાઢું.
એ ઓલા એ ઓલા ભર ભર કાલ બપોરે હું આવ્યો તો તાર ઘરે, તાર તો ઓનું લાઈવ પાણી તે મને પાયું હતું, તો માટલું ક્યાં આવ્યું?
જબર પાણી આવે. હા હા એટલે પણ આમાં એટલે આમાં કઈ માટલું છે જ નહીં.
વિરમ હેઠ.
એટલે ક્યાં જાય?
હેડે.
હડો હડો.
આ રહ્યું માટલું.
આર્યું
અરે મતલબ
આ પડી.
આર્યું જ માટલું એમ,
એટલે આ અહીંયાનું નથી, વિરમજીનું ક્યાં છે?
લે શું કામ નીકળે
આર્યું જ માટલું છે ને મારું.
આવું છે તો આપણે.
ઓલા અમાય અમાય તું અમાય
અરે અરે રે, ત્યાં માટલું આ હુલિયો લઈ ગયો ને ચાર નો ગોત આવે રો.
એટલે પછી છે શું તમારે?
આમ માટલાને ગોળ તું ગોળ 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 ચારનો તું ભમેડો, માટલું તો તું લઈ ગયો છે અને પાછા ભમેડા છે ચારના વહે વહે છોડે.
એ છોડો છોડો બે છોડો છોડો હજુ બે. અને અમને માર ખવડાવે, અમને મને માર ખવડાવે મને.
અને માટલું તમે ક્યાં લઈ ગયા?
હે એટલે કહું આ શાકભાજી છે ને ગામમાં દુકાન, દુકાન બંધ છે.
હા,
આટલું નવું ટેન ચોક મિલિંગ ગયો, આને ઘરે મિલ દેવા દે. પાણી પીવા થશે, અમે મારે પાણી પીવું નતું.
ઓહ તારી, હું પેલા રિક્ષાના પૈસા લેવા પાછો ગયો તારે લઈને આવતા રે માટલું.
હુવે હુવે તારે
એ આ ચોરી કરે તો ચોરી હોલિયો આમ દાખો દાખો અને બધાને પાછો
એ સુનટા,
પણ શું છે તારે?
તું જેમ મારી ડોશીનું નામ આલતો હતો
તારી ડોશીનું ઈ તો પાલ દીધું, હવે થઈ ગયું.
તો ખબર નથી ને તારી બા તને મારો જ સાંભળ્યું નતું.
એ તો હવે નહીં કહું
નકરા તો વિચારો આલે હે.
હવે.
અને ઓલા અમારું મારું નામ આલ્યું તમે ખબર હે ને?
એટલે એ તો પણ તારું નામ તો ભૂલાટે આલી દીધું તું.
ગફુરાન બાબડાને કે
તું દારૂ પીવે એટલે વાત કર, તું દારૂ પીવે એટલે આલ્યું નહીં આલું હવે.
પણ એમ ના હલાય ને તાર એમ હલાય?
લ્યો
હવે હાલતો નહીં કુદાડો નામ મારું જૂઠું જૂઠું.
સારું નહીં આલું.
એટલે વિરમજી આ ગામમાં ગોતાવે હા પા માટલું લઈને.
પાછા ભેગા રહી અને પાછા માટલા ગોતાવે.
અને ભેગા રહીને ગોતાવે પાછા.
જેમ તમે આ ભેગા રહીને ગોતાવ્યું ને ગોળ ગોળ ઘોમેડ્યું ને એમ ખાલી કરીને માટલું મારા ઘરે પહોંચાડી જાય છે,
હોવે જા,
સારું
બરોબર?
બસ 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 જવા દો, હવે નહીં મારો.
ઓ આ મિલી દઉં હું, તરત આલી દઉં હું.
હોય.
હેડો.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિદ્યા જોઈને દુનિયા કરશે રે સલામ.